ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈ દાદાની સરકાર કરી શકે છે ઉદાહરણરૂપ કાર્યવાહી. ઘટનાની ગંભીરતાને જોઈ સરકાર જવાબદાર અધિકારીઓ સામે ફોજદારી કેસ નોંધાવી શકે છે. આ કિસ્સામાં જવાબદારો સામે ગુનાહિત બેદરકારીને કારણે થતા મૃત્યુના કેસની ફોજદારી કલમો લગાવી શકાય, કેમ કે તે અંગે સરકાર કાયદાકીય પરામર્શ લેશે. દુર્ઘટના બાદ સરકારે 4 એન્જિનિયરોને સસ્પેન્ડ કર્યા હતા. સરકારે બનાવેલી 6 સભ્યોની સમિતિએ ઘટનાના 48 કલાકમાં જ એક પ્રાથમિક અહેવાલ પણ સરકારને સોંપ્યો છે અને હજુ વિસ્તૃત અહેવાલ 30 દિવસમાં સરકારને મળશે. આ અહેવાલના આધારે સરકાર નિર્ણય લેશે. આ ઉપરાંત હજુ પણ અન્ય અધિકારીઓની ભૂમિકા ચકાસવામાં આવશે. ગઈકાલે જ સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દુર્ઘટના સ્થળની મુલાકાત લેવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે પેડેસ્ટ્રલ અને આર્ટિક્યુલેશન ક્રશ થવાના કારણે બ્રિજ તૂટ્યો હોવાનો પ્રાથમિક અહેવાલ સમિતિએ આપ્યો હતો. દુર્ઘટનામાં કુલ મૃત્યુઆંક 20 પર પહોંચ્યો છે, જ્યારે હજુ પણ એક લાપતા હોવાની આશંકા છે.